Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? ફ્રેન્ડ્સ, મારે મોસ્ટ ઓફ એક કમેન્ટ વારંવાર આવતી હોય છે, યુટ્યુબમાં પણ આવતી હોય છે, સાથે સાથ ઇન્સ્ટાગ્રામમાં પણ ડીએમ આવે છે અને જે પણ અહીંયા મારા કસ્ટમર આવે છે એ પણ મને પ્રશ્ન પૂછતા હોય છે કે પેશાબની જગ્યાએ દુર્ગંધ કેમ આવે છે, યોનિમાં દુર્ગંધ કેમ આવે છે, પ્રાઇવેટ પાર્ટમાં દુર્ગંધ કેમ આવે છે. અલગ અલગ પ્રશ્ન અલગ અલગ રીતે મને પૂછતા હોય છે. તો મને લાગ્યું કે આના વિશે એક વીડિયો જરૂર બનાવવો જોઈએ, કારણ કે તમને પણ ખબર હોવી જોઈએ કે પ્રાઇવેટ પાર્ટમાં દુર્ગંધ આવે તો શું કરવું જોઈએ. ફ્રેન્ડ્સ, હું એવા ત્રણ ઉપાય તમને બતાવવાની છું. આ ત્રણ ઉપાય તમે કરશો તો તમને જે આંતરિક સોજો હોય ને એ પણ મટી જાય છે, સાથે સાથે જે લોકોને પ્રાઇવેટ પાર્ટમાં દુર્ગંધ આવતી હોય છે એ પણ મટી જાય છે. અને સાથે સાથે એ પણ હું તમને કહું છું, આ જે ત્રણ ઉપાય છે ને એવા લોકોને કરવાના છે જેને નોર્મલ દુર્ગંધ આવતી હોય, જેને ખૂબ જ ગંધ મારતી હોય, રહેવાતી ન હોય. બાથરૂમમાં જાઓ છો અને તમને અનુભવ થાય છે કે ખૂબ જ દુર્ગંધ આવે છે, તમારી જાતે જ તમારે નાક તમે બંધ કરી નાખો છો, તો એવા સમયે તમારે સચેત થઈ જવાનું છે. કારણ કે જો દુર્ગંધ ખૂબ જ આવતી હોય તો તમારે જરૂર ડૉક્ટર પાસે જવાનું છે અને તપાસ કરવાનું છે કે આવું શા માટે થાય છે. કારણ કે ફ્રેન્ડ્સ, પેશાબની જગ્યાએ જો ખૂબ જ તીવ્ર ગંધ મારતી હોય ને તો પછી તમને બીજું પણ થઈ શકે છે, બીજું પણ આંતરિક ચેપ થઈ ગયો હોય છે, ઇન્ફેક્શન થઈ ગયું હોય છે, જેના કારણે સંકેત આપે છે કે તમારે એની ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. હું જે આ ઉપાય બતાવું છું એવા લોકો માટે છે જે લોકોને નોર્મલ છે, નોર્મલ દુર્ગંધ આવતી હોય છે અને દુર્ગંધ ઘટાડવા માંગે છે કે પછી એકવાર આ ઉપાય કરે અને પછી ફરીને એ દુર્ગંધ નથી થતી, એવા લોકો માટે છે. બાકી જે લોકોને ખૂબ જ આવતી હોય તે લોકોએ દવાખાને જરૂર જવાનું છે. હું જે આ ઉપાય બતાવું એ તો કરવાનો જ છે, એવું નથી કે નથી કરવાનો, પરંતુ ફ્રેન્ડ્સ ખૂબ જ તીવ્ર વધી ગયું હોય તો તમારે તપાસ કરાવવાની છે. હવે તમારે જે પહેલો ઉપાય છે ને, આમાંથી જે ત્રીજો ઉપાય છે ખૂબ જ કારગર ઉપાય છે, પહેલો ઉપાય પણ કારગર ઉપાય છે. પહેલા ઉપાયમાં તમારે શું કરવાનું છે? પહેલાં પ્રથમ તો તમારે નિયમિત પાણીનું સેવન કરવાનું છે, કારણ કે નિયમિત તમે પાણીનું સેવન ન કરતા હોય તો એનું પેશાબની જગ્યાએ ખૂબ જ અસર કરે છે, કારણ કે જે પાણી છે ને એ શરીરમાં ડિટોક્સનું કામ કરતું હોય છે, તો પાણી તમારે નિયમિત પીવાનું છે. સાથે સાથે નાળિયેર પાણી પણ પીવાનું છે. નાળિયેર પાણી એ શરીરને ડિટોક્સ કરે છે, પ્રાકૃતિક પીએચ લેવલ મેન્ટેન રાખે છે નાળિયેર પાણી. એટલે નાળિયેર પાણી છે ને એ તમારે નિયમિત પીવાનું છે. જે લોકોને શરીરમાં ખૂબ જ ગંધ મારતી હોય એ લોકોએ નાળિયેર પાણી અચૂક પીવાનું રાખવાનું છે. પછી બીજા ઉપાયમાં શું કરવાનું છે? બીજા ઉપાયમાં તમારે લેવાનું છે લીંબુ. લીંબુ એ શરીરની પીએચ લેવલ ખૂબ જ મેન્ટેન રાખે છે, કંટ્રોલમાં રાખે છે. જે લોકોને બીપી ઘટી જતું હોય તો એ લોકોને અચૂક કહેવામાં આવે છે કે લીંબુ પાણી જરૂર પીવો. તો તમારે જો તમને પેશાબની જગ્યાએ ખૂબ જ ગંધ મારતી હોય, યોનિમાં ગંધ મારતી હોય, પ્રાઇવેટ પાર્ટમાં ગંધ મારતી, આ બધા એક જ શબ્દ છે પરંતુ અલગ અલગ રીતે બોલાતા હોય છે, તો તમારે છે ને લીંબુનું પાણીનું સેવન તમારે જરૂર કરવાનું છે. હવે જે ત્રીજો ઉપાય છે ને એ ખૂબ જ કારગર ઉપાય છે, ખૂબ એટલે ખૂબ જ ઉપાય કારગર છે. આ વસ્તુ કરશો તો જે લોકોને શરીરમાં આંતરિક સોજો હોય, ઘણા લોકોને તમે જોશો કે તપાસ કરવામાં આવે તો એ લોકો કહે છે કે તમે પેશાબની જગ્યાએ તમને સોજો થઈ ગયો છે, તો એ પણ ઘટાડવામાં આ વસ્તુ મદદરૂપ થાય છે. તો તમારે શું કરવાનું છે ફ્રેન્ડ? તમારે લેવાનું છે હળદરવાળું દૂધ. હવે નવાઈ લાગી ને કે ફ્રેન્ડ્સ, આ હળદરવાળું દૂધ છે ને ખૂબ જ અગત્યનું છે. હળદરવાળું દૂધ તમે જ્યારે તમને આ તકલીફ થઈ ગઈ હોય, પેશાબની જગ્યાએ દુર્ગંધ આવતી હોય, પ્રાઇવેટ પાર્ટમાં દુર્ગંધ આવતી હોય, યોનિની અંદર દુર્ગંધ આવતી હોય, તો હળદરવાળું દૂધ પીવાથી આંતરિક જે ચેપ હોય એ મટાડે છે અને ફ્રેન્ડ્સ, જે લોકોને પેશાબની જગ્યાએ દુર્ગંધ આવતી હોય છે તેને પણ ઘટાડે છે. હળદરવાળું દૂધ પીવાથી ફ્રેન્ડ્સ, શરીરમાં આંતરિક જે સોજો હોય છે એને ઘટાડે. હવે હળદરવાળું દૂધ કઈ રીતે બનાવવું એ અચૂક જાણવા જેવું છે, કેમ કે ઘણા લોકોને હળદરવાળું દૂધ પણ બનાવતા નથી આવતું. તમારે દૂધ લેવાનું છે, ખાસ કરીને જો ગાયનું દૂધ લેવું તો બેસ્ટ છે, ખૂબ જ બેસ્ટ છે ગાયનું દૂધ. તો તમારે ગાયનું જે દૂધ આવે છે તે લેવાનું છે. તેની અંદર ચપટી ભરી, ચપટી કે અડધી ચપટી ભરી અને અડધી નહીં, આમ તો ચપટી ભરીને જ તે, હું તો અડધી ચમચી ભરીને દૂધ હળદર નાખું છું. અડધી ચમચી તમારે હળદર લેવાની છે. જો નિયમિત પીતા હોય ને તો તમારે ખાલી ચપટી ભરીને જ લેવાનું છે. બાકી જો અઠવાડિયામાં એકવાર લેતા હોય તો અડધી ચમચી ભરી તમારે હળદર લેવાની છે. પછી તેની અંદર તજનો ટુકડો, મરીનો ટુકડો, આ બંને વસ્તુ નાખવાનું છે અને સાથે સાથે જે લાકડા આવે છે તજના લાકડા, તે નાખવાનું છે. એક લાકડું નાખવાનું અને સરસ રીતે ગરમ કરી નાખવાનું છે અને તેની અંદર જો આદું નાખવામાં આવે તો બેસ્ટ છે. આ વસ્તુ ગરમ કરી અને પછી તેનો 2થી 3 ઉકાળો આવવા દેવાનો છે અને પછી જેમ બની શકે તેમ ગરમ પીવાનું છે. આવી રીતે કરવાથી તમે જોશો કે તમારા આંતરિક સોજો હોય છે તે પણ મટી જાય છે, જે લોકોને યોનિની દુર્ગંધ આવતી હોય છે તે પણ ઘટી જાય છે. એટલે આ વસ્તુ અચૂક કરજો. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોની માહિતી તમને થોડીક પણ જો હેલ્પફુલ લાગી હોય તો પ્લીઝ યાર લાઇક શેર જરૂર કરી નાખજો અને આ મને સપોર્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. તો અત્યારની માટે બાય બાય.